નવા વર્ષના પહેલા દિવસે જાપાનથી એક ચિંતાજનક સમાચાર મળી રહ્યા છે. જાપાનના ઉત્તર પૂર્વ વિસ્તારમાં સાત દશાંશ ચારની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવ્યો છે, જેના કારણે જાપાનમાં સુનામીનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પશ્ચિમી જાપાનના ઈશિકાવા પ્રાંતમાં શક્તિશાળી ભૂકંપના આંચકા અનુભવાયા હતા. જાપાનના એનએચકે બ્રોડકાસ્ટરે જણાવ્યું કે જાપાનના સમુદ્ર કિનારે નિગાટા, તોયામા, યામાગાટા, ફુકુઈ અને હ્યોગો પ્રાંતમાં પણ સુનામીની ચેતવણી જાહેર કરવામાં આવી છે. જો કે હાલમાં કોઈ જાનહાનિના સમાચાર નથી. જાપાનના મીડિયા એનએચકે અનુસાર વહીવટીતંત્રનું કહેવું છે કે દરિયામાં પાંચ મીટર સોળ ફૂટ ઊંચા મોજાં ઉછળી શકે છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોને સલામત સ્થળે ખસી જવા માટે કહેવામાં આવ્યું છે. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો.